સુરત શહેરમાં નાગરિકોને ટ્રાફિક નિયમો અંગે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એલિયો ક્લાસીસના વિદ્યાર્થીઓ જોડાઈ સ્ટીકર લગાવીને લોકોને સમજણ આપી હતી.
સુરત શહેરના નાગરિકોને ટ્રાફિક નિયમો અંગે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એલિયોના ક્લાસીસના વિદ્યાર્થીઓ જોડાઈ સ્ટીકર લગાવી લોકોને સમજણ આપી હતી. હાલ સુરત શહેરમાં ટ્રાફિક અંગે શહેરીજનો દ્વારા પાલન કરવામાં આવી રહી છે. સમગ્ર શહેરમાં લાગેલા ટ્રાફિક સિગ્નલ ઉપર લોકો પાલન કરતા જોવા મળ્યા છે. ત્યાં કેટલાક કિસ્સાઓમાં હજુ પણ લોકો ટ્રાફિક અંગે કેટલાક જાગૃત નથી, જેની ટ્રાફિક રિજનલ બે સાથે મળી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં લિયો ક્લાસીસના વિદ્યાર્થીઓ જોડાઈ સ્ટીકર લગાવી લોકોને સમજણ આપી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
તાજેતરમાં જે ટ્રાફિકના અ, સિગ્નલો ચાલુ કરવામાં આવેલા છે અને ટ્રાફિક અંગે જે સુધારણાની મુહિમ લગાવવામાં આવેલી છે, એમાં જાગૃત નાગરિક અને લિયો અ, ક્લાસીસના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈના ધ્યાન ઉપર એવું આવેલું કે ઘણા બધા સાચા વાહન ચાલકો અને ખોટા વાહન ચાલકો હોર્ન મારતા હોય છે, જેથી તેઓએ એક સૂત્ર બનાવેલું કે હું ટ્રાફિકના સિગ્નલનું પાલન કરીશ અને તમે એ રીતે પ્રશ્ન પૂછતો એક સ્ટીકર બનાવેલું છે, જે દરેક વાહનની પાછળ લગાવવાનું છે, જેથી અ, એક અપીલ અ, જાય કે ભાઈ, તમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરો. એવા એક ઉમદા ઉદ્દેશ સાથે આજે આ ટ્રાફિક શાખા અને અ, જયસુખભાઈના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવેલ હતો.
Leo Group of Educational Institute chairman અને ચેમ્બર ઓફ કોમર્સમાં ટ્રાફિક એન્ડ એજ્યુકેશનમાં કો ચેરમેન છું. મારી સાથે કામિનીબેન ડુમસવાલા પણ છે. અ, મેં જોયું, દોઢ બે મહિના પહેલા ટ્રાફિક સિગ્નલ શરૂ થયા તો મને એવું લાગ્યું કે આ સ્ટીકર મેં મારી કારની પાછળ લગાડ્યું અને હું કાર ઊભી રાખું તો પાછળ કોઈ હોર્ન નહોતું મારતું, એટલે બધા જ ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હતા. પછી મેં બહોળા પ્રમાણમાં અત્યારે બે હજાર સ્ટીકરથી સ્ટાર્ટ કર્યું છે અને દસથી પંદર હજાર સ્ટીકર સુધી ચોંટાડવા પડે તો ચોંટાડીશું અને સુરતમાં જે લોકોએ હવે ટ્રાફિકના સિગ્નલોનું પાલન કરવાનું શરૂ કરી દીધું છે એમને પણ આના થકી પ્રેરણા મળશે. તો આ એક સારો પ્રયત્ન છે. ટ્રાફિકના એસીપી પરમાર સાહેબે બધાએ ખૂબ સહકાર આપ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પણ આ આહવાનને ખૂબ પ્રતિભાવ મળી રહ્યો છે.